નમસ્કાર, નમસ્તે મારા વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું હૃદયના ઉમળકાભેર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes online education platform પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ગાલા સ્વાધ્યાય પોથી ધોરણ છ વિષય ગણિત ચેપ્ટર એક એટલે કે સંખ્યા પરિચયમાં પ્રશ્ન નંબર નવ અને દસ. સંપૂર્ણ સોલ્યુશન જોવાનું, મસ્તીનું સોલ્યુશન જોવાનું. આની પહેલા આપણે ત્રણ ભાગ ઓલરેડી વિડીયો ઉતારી દીધા છે, જેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, જે આપને આપી દેવામાં આવેલા જ છે. ખ્યાલ છે ને? તો જોઈ લેજો, ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરો અને ફટાફટ વિડીયો જોવો અને તમારા જ્ઞાનની અંદર વધારો કરો. આ વિડીયો લાઈક કરી દો, શેર કરી દો, તમારા દોસ્તો મિત્રો સુધી મેક્સિમમ પહોંચાડી દો અને બેલ આઇકન દબાવવાનું એ પહેલા સબસ્ક્રાઇબ બટન દબાવવાનું, જોજો ભૂલાઈ ન જાય. ચાલો જોઈએ પ્રશ્ન નવ. નીચેની સંખ્યાઓને ચડતા ક્રમમાં લખો. શું કીધું? નીચેની સંખ્યાઓને ચડતા ક્રમમાં લખો. તો પેલા સંખ્યા કઈ છે એ તો જોવો આખી. તોતેર લાખ ચૌદ હજાર પાંચસો છ, તોતેર લાખ એકતાલીસ હજાર પાંચસો છ, તોતેર લાખ ચૌદ હજાર છસો પાંચ અને તોતેર લાખ ચૌદ હજાર પાંચસો સાહીઠ. તો આ ચારેય સંખ્યાને કીધું આપણે ચડતા ક્રમમાં ગોઠવો. ચડતો ક્રમ એટલે ચકલી ચી ચી ચી, એટલે કે નાની નાની ચકલી હોય ત્યાંથી જવાનું, મોટી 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 સંખ્યા સુધી પહોંચવાનું. રેડી છે? એટલે કે સૌથી પહેલા નાની સંખ્યા પછી મોટી સંખ્યા. તો અહીંયા આપણે એક નિયમ મુજબ જોઈએ તો બધા જની આગળ તોતેર લાખ તોતેર લાખ તોતેર લાખ છે, એટલે તોતેર ને ભૂલી જવાનું. આપણે શું કરવાનું? તોતેર ને ભૂલી જવાનું. ભૂલી જવાનું એટલે લખવામાં ભૂલવાનું નથી, આપણે નાની મોટી સંખ્યા શોધવા માટે તેને ભૂલી જવાનું છે. એટલે તોતેર લાખ તોતેર લાખ તોતેર લાખ તોતેર લાખ. હવે જુઓ, ચૌદ હજાર એકતાલીસ હજાર ચૌદ હજાર ચૌદ હજાર. તો સૌથી મોટું કોણ? એકતાલીસ હજાર. એટલે આપણને ખબર પડે કે આપણી સૌથી મોટી સંખ્યા આ બનશે, એટલે ચાર નંબરની સંખ્યા થશે, કારણ કે આપણી પાસે ચાર સંખ્યા છે, એમાં ચાર નંબરની એકતાલીસ હજાર વાળી સૌથી મોટી થશે. હવે ચેક કરવાનું ચૌદ હજાર વાળું. ચાલો, ચૌદ હજાર ચૌદ હજાર ચૌદ હજાર ને મારો ગોળી. હવે ચેક કરો સો વાળા સ્થાન. એકમાં સર છે પાંચસો છ, એકમાં છસો પાંચ અને એકમાં પાંચસો સાઠ. તો પાંચસો પાંચસો, પણ અહીંયા છ છે, અહીંયા સાઠ છે.
તો છ નાના કે સાઠ નાના? સર છ નાના. એટલે સૌથી પહેલી આપણી સંખ્યા બનશે તોતેર લાખ ચૌદ હજાર પાંચસો છ. બીજી સંખ્યા ત્યારબાદ પાંચસો ને સાઠ બનશે. ત્રીજી સંખ્યા પાંચસો પછી છસો વાળી બનશે અને ચોથી તો આપણે ઓલરેડી ફિક્સ છે તોતેર લાખ એકતાલીસ હજાર. રેડી? ચાલો તો જોઈએ આપણે તોતેર લાખ ચૌદ હજાર પાંચસો છ આપણી પહેલી સંખ્યા હતી, પહેલી આવી ગઈ. ત્યારબાદ બીજી સંખ્યા તોતેર લાખ ચૌદ હજાર પાંચસો સાઠ નંબર બે પર, તોતેર લાખ ચૌદ હજાર છસો પાંચ ત્રણ પર ને તોતેર લાખ એકતાલીસ હજાર પાંચસો છ નંબર ચાર પર. સમજમાં આવ્યું? કમ્પ્લીટ સમજાઈ ગયું હશે એવું માનું છું. રેડી છે? નેક્સ્ટ બીજો સવાલ કેવી રીતે છે? આને પણ ચડતા ક્રમમાં ગોઠવવાની છે. આ પણ મજાની સંખ્યા છે. આ કન્ફ્યુઝન માટે સંખ્યા મોટી બનાવેલી છે, બાકી આ ચુલ્લુ ભર પાણી કી સંખ્યા છે. કેવી રીતે? ચાલો તો જોઈએ. બે લાખ સાડત્રીસ હજાર સોરી બે કરોડ સાડત્રીસ લાખ પચાસ હજાર છસો અઠાણું. ત્યાર પછીની સંખ્યા બે કરોડ સાડત્રીસ લાખ પાંચ હજાર છસો નેવ્યાસી. ત્યાર પછી બે કરોડ સાડત્રીસ લાખ પાંચ હજાર છસો અઠાણું. ત્યાર પછી બે કરોડ સાડત્રીસ લાખ પચાસ હજાર છસો નેવ્યાસી. તો બધા એમ કોમન શું એવું? બે કરોડ સાડત્રીસ લાખ, બે કરોડ સાડત્રીસ લાખ, બે કરોડ સાડત્રીસ લાખ. એટલે એની સરખામણી આપણે કરવાની જ ન હોય. એ કાર્યક્રમ આપણે એને અહીંયા ચોકડી મારીને જય હિન્દ જય ભારત કરી દેવાનો. ઘડીક લખવાનું ખરી, અહીંયા કેમ આપણે ચોકડી મારીને પછી લખ્યું હતું, લખવાનું ખરી, પણ સરખામણી માટે એને ઘડીક ભૂલી જવાનું, કારણ કે સરખું જ છે ને. જો કંઈક નાના મોટી હોત તો વિચાર. ચલો હવે જોઈએ આની અંદર સૌથી નાની ગોતવાની. સર પચાસ હજાર, આ બે પચાસ હજાર, પાંચ હજાર, પાંચ હજાર, પચાસ હજાર. તો એ વિચારો પચાસ હજાર નાના કે પાંચ હજાર નાના? સર પાંચ હજાર નાના હો. તો ચલો હવે પાંચ હજાર વાળી જે બે સંખ્યા છે ને એમાં જોવાનું. પાંચ હજાર વાળી બે સંખ્યા, આ પાંચ હજાર વાળી, આ પાંચ હજાર વાળી સંખ્યા. ચાલો તેમાં જોઈએ સૌથી નાનું કોણ? છસો નેવ્યાસી છસો અઠાણું. સર છ છ પણ ગયા તો નેવ્યાસી ને અઠાણું. તો નેવ્યાસી નાના કે અઠાણું નાના? સર નેવ્યાસી નાના. તો નેવ્યાસી નંબર એક સંખ્યા, અઠાણું નંબર બે પર સંખ્યા. હવે પચાસ હજાર ઉપર આવી જવાનું. પચાસ હજાર, પચાસ હજાર, સેમ વસ્તુ, છસો અઠાણું, છસો નેવ્યાસી. તો છસો નેવ્યાસી નાના કે છસો અઠાણું? સર છસો નેવ્યાસી નાના. તો નંબર ત્રણ પર છસો નેવ્યાસી, નંબર ચાર પર છસો અઠાણું. તો જોઈએ આપણે બે લાખ સાડત્રીસ હજાર સોરી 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 બે કરોડ સાડત્રીસ લાખ પાંચ હજાર છસો નેવ્યાસી નંબર એક, બે કરોડ સાડત્રીસ લાખ પાંચ હજાર છસો અઠ્ઠાણું નંબર બે, બે કરોડ સાડત્રીસ લાખ પચાસ હજાર છસો નેવ્યાસી નંબર ત્રણ અને બે કરોડ સાડત્રીસ લાખ પચાસ હજાર છસો અઠ્ઠાણું નંબર ચાર. દેખાય છે આપણા નંબર આપેલા તે? બસ આવી જ રીતે સરસ મજાનું શીખવાનું છે. જોઈએ નેક્સ્ટ. શું તમારે આજ સ્વાધ્યાય પોથીની પીડીએફ જોઈએ છે? સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ જોઈએ છે? સ્વાધ્યાયના સમજૂતી સોલ્યુશનની પીડીએફ? અરે યાર, તમારી જે પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર સોલ્યુશન અને તમારા I M P paper, assignment, unit test, આ બધું જ જોઈએ છે પીડીએફ ને પીપીટી ના ફોર્મમાં, તો અવેલેબલ છે આપણી Ocean Coaching Classes application પર. અને આપણો વોટ્સઅપ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. તો આના પરથી આજે જ ખરીદો, મંગાવી લ્યો, ફટાફટ ફોન કરી દો અથવા વોટ્સએપ પર મેસેજ કરી દો, તમને તરત રિપ્લાય મળી જશે. જજો હા, ભૂલી ન જતા. અને આ બધું એપ્લિકેશન પર અવેલેબલ છે. એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી જ છે. રેડી? જોઈએ ચાલો નેક્સ્ટ દસમો પ્રશ્ન, નીચેની સંખ્યાઓને ઉતરતા ક્રમમાં લખો. આ સંખ્યાઓને શામાં લખવાનું? ઉતરતા ક્રમમાં લખવાનું છે. બરાબર છે? ચાલો તો જોઈએ. છત્રીસ લાખ સાત હજાર બેતાલીસ, છત્રીસ લાખ સિત્તેર હજાર બેતાલીસ, છત્રીસ લાખ સાત હજાર ચારસો વીસ, છત્રીસ લાખ સિત્તેર હજાર ચારસો બે. તો જોઈએ ચાલો, અહીંયા બધે છત્રીસ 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 બધે કોમન જ છે, એને ઉડાડી દો. ઉડ જા સિમ સિમ. ચાલો રેડી. હવે કીધું છે ઉતરતા ક્રમમાં, એટલે મોટો મોટો ઊંટ જેવો ઊંટથી જવાનું નાનું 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 નાની નાની સંખ્યા તરફ, સૌથી મોટી સંખ્યા જોવાની. તો જો સાત હજાર સિત્તેર હજાર સાત હજાર સિત્તેર હજાર, એટલે આપણે અહીંયા જોવાનું છે સિત્તેર હજાર સિત્તેર હજાર મોટી સંખ્યા છે. રેડી? એટલે આપણે સિત્તેર હજાર સિત્તેર હજારની સરખામણી કરવાની. હવે એમાંય જોવાનું કે બે માંથી સૌથી મોટી કઈ, તો સિત્તેર હજાર પછી અહીંયા બેતાલીસ, અહીંયા ચારસો બે. તો ચારસો બે મોટા કે બેતાલીસ? સર ચારસો બે જ હોય ને, તો ચારસો બે મોટા, બેતાલીસ નાના, એટલે નંબર બે. હવે એનાથી નાની સાત સાત હજાર વાળી સંખ્યાની સરખામણી કરવાની. ચાલો સાત સાત હજાર તો છે જ અહીંયા. ચાલો સાત સાત હજારમાં જોવો તો ચારસો વીસ મોટા કે બેતાલીસ? સર ચારસો વીસ, જો ચારસો વીસ બેતાલીસ, તો ચારસો વીસ મોટા, તો એને આગળ નંબર આપો નંબર ત્રણ, નંબર ચાર પર બેતાલીસ. તો ચાલો જોઈ લઈએ આપણા સરસ મજાના જવાબને. છત્રીસ લાખ સિત્તેર હજાર ચારસો બે નંબર યસ ઓકે, છત્રીસ લાખ સિત્તેર હજાર બેતાલીસ ઓકે, નંબર બે, નંબર બે ઓલો નંબર એક, નંબર બે, છત્રીસ લાખ સાત હજાર ચારસો વીસ નંબર ત્રણ પર ઓકે, તો છત્રીસ લાખ સાત હજાર બેતાલીસ નંબર ચાર પર ઓકે સાથે ડન છે.
સમજાણા વાત? મગજમાં ઉતરેલા, ઘૂસેલા जाना चाहिए, बराबर? मगज में घुसना चाहिए, समझने का है, गोखने का नहीं है भाई। गणित को कभी भी गोखो मत, रट्टा मत मारो यार। ये थोड़ी ना विज्ञान है, बायोलॉजी का सब्जेक्ट है, જીવ વિજ્ઞાન છે કે બાયોલોજી છે તેને ગોખવું પડે યાર? સામાજિક વિજ્ઞાન છે ગોખવું પડે, બરાબર છે ભાઈ? એડી એટલે એનો ડોમિની ઈસવીસનની વાતો થાય છે કઈ એવું તો નથી. ગણિત છે યાર, સમજો. ચાલો જોઈએ એવો જ બીજો સવાલ. ચાર કરોડ બાવન લાખ સાડત્રીસ હજાર એકસો અડસઠ, ચાર કરોડ પચીસ લાખ સાડત્રીસ હજાર એકસો અડસઠ, ચાર કરોડ બાવન લાખ તોતેર હજાર એકસો અડસઠ, ચાર કરોડ પચીસ લાખ તોતેર હજાર એકસો અડસઠ. તો જોઈએ આમાં સૌથી મોટું, સર અહીંયા બધે ચાર ચાર છે, બાકી અહીં જો બાવન પચીસ બાવન પચીસ, બાકી ચાર ચાર તો બધામાં છે એટલે કોઈ જરૂર નથી. રેડી? ચાલો બાવન મોટા કે પચીસ મોટા? એટલે આપણે બાવન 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 વાળી વાતો કરશું. શેની શેની વાતો કરશું? બાવન બાવન વાળી વાતો. ચાલો બાવન બાવન, તો એમાં સાડત્રીસ છે. બાવન પછી કઈ સંખ્યા? સાડત્રીસ. અહીંયા કઈ? તોતેર. તો બાવન પછી આવતા સાડત્રીસ મોટા કહેવાય કે તોતેર મોટા કહેવાય? તોતેર મોટા કહેવાય ને. તો તોતેર વાળું નંબર એક, સાડત્રીસ વાળું નંબર બે. ચાલો હવે પચીસ પચીસ વાળું કયું જોવાનું? પચીસ પચીસ વાળું. તો પચીસ પચીસ માં સાડત્રીસ છે, તોતેર છે, મોટું કોણ? તોતેર, સાડત્રીસ નાનું. ચાલો તો નંબર એક પર સંખ્યા આવશે ચાર કરોડ બાવન લાખ તોતેર હજાર એકસો અડસઠ. નંબર બે પર સંખ્યા આવશે ચાર કરોડ બાવન લાખ સાડત્રીસ હજાર એકસો અડસઠ. નંબર ત્રણ પર આવશે ચાર કરોડ પચીસ લાખ તોતેર હજાર એકસો અડસઠ. નંબર ચાર પર આવશે ચાર કરોડ પચીસ લાખ સાડત્રીસ હજાર એકસો અડસઠ. એટલા સા હેલા હેલા સા વાત હે. સમજાય છે? મગજમાં ઉતરે છે, ઘૂસે છે, બરાબર? ચલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, આવું જ ગણિત શીખવા માટે સરસ મજાની આપણી બેચ ગણિતની પોટેટો બેચ લોન્ચ થઈ ચૂકી છે. તમારા માટે ખાસ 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 જરૂરી છે, તો આજે જ ખરીદો પોટેટો બેચ, કારણ કે આખા વર્ષની ફી કેટલી? માત્ર રૂપિયા ત્રણસો પાસઠ. વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર. જોજો ભૂલાઈ ન જાય, ફોન કરીને પૂછી લ્યો, ડિટેલ પૂછી લ્યો કે શા માટે પોટેટો બેચ ખરીદવી જોઈએ, એના બેનિફિટ શું છે, અને પોટેટો બેચના ડેમો લેક્ચરની વિશેષતાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, આપ તે જઈને જોઈ શકો છો. હો ને? ચાલો જોઈએ આગળ. અરે વાહ, અહીંયા તો આપણું પ્રશ્ન નંબર નવ અને દસ પૂર્ણ થાય છે. ફરી મળીશું પ્રશ્ન નંબર અગિયાર સાથેના આગળના વિડીયો સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપની વચ્ચેથી વિદાય લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો. મળીએ પ્રશ્ન નંબર અગિયાર થી આગળના પ્રશ્નો સાથે.